Gir Somnath જિલ્લામાં સરેરાશ 10 ટકાથી વધુ મતદાન થયું છે. વેરાવળ તાલુકામાં 10.18% મતદાન થયું. તાલાલા તાલુકામાં 9.98% મતદાન થયું છે, તો સુત્રાપાડા તાલુકામાં 9.68% મતદાન થયું. કોડીનારની વાત કરીએ તો કોડીનાર તાલુકામાં 10% મતદાન થયું છે. ઉના તાલુકામાં 10.24% મતદાન થયું છે, જ્યારે ગીરગઢડા તાલુકામાં 8.54% મતદાન થયું છે. સુત્રાપાડામાં 9.68% મતદાન થયું છે. આ સાથે જ કોડીનાર તાલુકામાં 10% મતદાન થયું છે. ગીરગઢડા તાલુકામાં 8.54% મતદાન થયું છે, જ્યારે ઉના તાલુકામાં 10.24% મતદાન થયું છે. સુત્રાપાડામાં 9.68%, તાલાલા તાલુકામાં 9.98%, વેરાવળ તાલુકામાં 10.18% મતદાન થયું છે. Gir Somnath જિલ્લામાં સરેરાશ 10 ટકાથી વધુ મતદાન થયું છે. વેરાવળ તાલુકામાં 10.18% મતદાન થયું. તાલાલા તાલુકામાં 9.98% મતદાન થયું છે.